નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education યુટ્યુબ ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે, તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન university અસાઇનમેન્ટના માર્ક્સ કેવી રીતે જાણી શકાય છે. મિત્રો, એકચ્યુઅલી લાસ્ટ ટાઈમ બી આપણે એક વિડીયો બનાવેલો, જેની અંદર આપણે જોયેલું કે ભાઈ, અસાઇનમેન્ટ ડાઉનલોડ કઈ રીતે કરવા. મિત્રો, અત્યારે આપણે જે આ લગભગ બે ત્રણ જે વિડીયોઝ બનાવી રહ્યા છે, રિગાર્ડિંગ અસાઇનમેન્ટ્સ છે. ઓકે, ઘણા બધા પ્રશ્ન મારી પાસે આવે છે, ઘણા બધા વિદ્યાર્થીઓને કમેન્ટ આવે છે. ઓકે, ઘણી બધી કમેન્ટ્સ એવી હોય છે તો હું એને રિપ્લાય બી ના કરી શકતો, કારણ કે ટાઈમનો અભાવ હોય છે. ઓકે, તો જસ્ટ આ જે વિડીયોઝ છે એના માધ્યમ થ્રુ તમને એ પહોંચાડવા માગું છું કે અમુક જે તમારા ડાઉટ્સ છે એ સોલ્વ થઈ જાય. જેમ કે લાસ્ટ ટાઈમ આપણે જોઈ લીધું છે કે ભાઈ, અસાઇનમેન્ટ ડાઉનલોડ કઈ રીતે કરવા. હવે આજના વિડીયોમાં આપણે જોઈ લઈશું કે અસાઇનમેન્ટના માર્ક્સ કઈ રીતે જોવા, કઈ રીતે તમે જાણી શકો છો અસાઇનમેન્ટના માર્ક્સ. ઓકે, તમને માર્ક્સ જોવું હોય તો તમને કઈ રીતે ખબર પડશે તમને કેટલા માર્ક્સ છે? તો એ જે ડાઉટ છે એ આપણે અત્યારે તમારો સોલ્વ કરી દઈએ, એટલે તમને જે લોકો નવા હોય, ઓકે, જે નવું એડમિશન લીધું હોય તો એમનો બી આ ડાઉટ સોલ્વ થઈ જાય. ઓકે, વિડીયો શરૂ કરતાં પહેલાં એક રિક્વેસ્ટ કરું છું મિત્રો, જો તમે ચેનલમાં નવા હશો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા આ રીતના જે બી અપડેટ્સ હોય એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. ઓકે, અને બીજું કે જેમ અત્યારે આપણું યુટ્યુબ ચેનલ છે, એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલ સાથે બી જોઈન થઈ શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય, મેજોરિટી જે ઇમ્પોર્ટન્ટ અપડેટ્સ હોય, તમને વોટ્સઅપ ચેનલ થ્રુ પણ મળતા રહે છે. ઘણી બધી વખત કેવું હોય છે કે ટાઈમનો અભાવ હોય છે, ઓકે, આપણે વિડીયો બનાવી શકતા નથી, એટલો ટાઈમ હોતો નથી, તો આપણે શું કરીએ છીએ કે આપણે વોટ્સઅપ ચેનલમાં તમને ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ આપી દઈએ છીએ. ઓકે, તો વોટ્સઅપ ચેનલ જરૂરથી ફોલો કરીને રાખજો, લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. ઇમ્પોર્ટન્ટ માહિતી ત્યાંથી તમને પણ મળતી રહેશે. ઓકે, તો શરૂ કરીએ મિત્રો આજનો વિડીયો. આજે તમારો પ્રશ્ન છે, અસાઇનમેન્ટના માર્ક્સ કેવી રીતે જાણી શકાય છે? આનો આન્સર ઓલરેડી યુનિવર્સિટીના પોર્ટલ પર આપેલું છે. તો હવે ડાયરેક્ટલી જઈશું આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર, ત્યાંથી બધી વસ્તુને સમજી લઈશું. ચાલો, જો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં. આમાં આપણે સર્ચ કરવાનું રહેશે BAOU assignment. Okay, BAOU assignment. Okay, આવી ગયું. લિંક ઉપર તમારે ક્લિક કરી દેવાનું. જેમ ક્લિક કરશો એટલે આ લિંક આવી જશે, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું. એટલે BAOU assignment જે છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના અસાઇનમેન્ટ, એની લિંક ઓપન થઈ જશે. જસ્ટ ઓપન થાય છે મિત્રો, જસ્ટ 1 મિનિટ આપણે વેઇટ કરી લઈએ. એટલામાં તમને એક વસ્તુ કહી દઉં મિત્રો, કે આપણે જે છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની અંદર જે અસાઇનમેન્ટ રિલેટેડ બધી વસ્તુઓ છે ને, કઈ વસ્તુ ધ્યાનમાં રાખવાની અસાઇનમેન્ટ લખતી વખતે, કયા ફોર્મેટમાં અસાઇનમેન્ટ લખવા, એ બધી જ વસ્તુનો એક વિડીયો બનાવે છે. થોડોક લોંગ છે મિત્રો એ વિડીયો, ઓકે, બટ એ વિડીયોને જોજો, લગભગ 20 મિનિટનો વિડીયો છે. આની પહેલાં લગભગ બે ત્રણ વિડીયોઝ તમે જોશો, બે ત્રણ વિડીયોઝની પહેલાં એક વિડીયો બનાવેલો છે, જેની અંદર બધી જ વસ્તુઓ આપણે ડિટેલમાં કવર કરી દીધી છે. 20 મિનિટનો વિડીયો છે, એક વખત જોઈ લેશો એટલે તમને બધી જ ડાઉટ તમારા ક્લિયર થઈ જશે. નવા વિદ્યાર્થીઓના માટે ખાસ ઉપયોગી છે મિત્રો એ વિડીયો. ઓકે, તો આપણો જે પ્રશ્ન હતો, અસાઇનમેન્ટના માર્ક્સ કઈ રીતે જાણી શકાય છે?
તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, અહીંયા મેન્શન જ છે અસાઇનમેન્ટના માર્ક્સ કઈ રીતે જાણી શકાય. ઓકે, તો આનું આન્સર જ અહીંયા આપી દીધું છે મિત્રો. બે લિંક આપી દીધી છે તમને યુનિવર્સિટીએ. તો લખ્યું છે regular assignment related link. Okay, regular જે કોર્सेસ હોય, જેમ કે બીએ હોય, બીકોમ હોય, બીએ એલઆઈએસ, એમએલઆઈએસ એક્ઝેટ્રા. ઓકે, એના માટે આ લિંક છે. લિંક ઉપર આપણે ક્લિક કરી દઈએ. લિંક ઉપર જેમ ક્લિક કરીશું એટલે અહીંયા તમને તમારો એનરોલમેન્ટ નંબર માંગશે. ઓકે, અને એનરોલમેન્ટ નંબર માંગ્યા પછી તમે જેમ ફિલ્ટર ડેટા ઉપર ક્લિક કરશો એટલે તમને તમારા અસાઇનમેન્ટના માર્ક્સ અહીંયા જોવા મળશે. ઓકે, તો અહીંયા તમે આ રીતે જોઈ શકો છો અસાઇનમેન્ટના માર્ક્સ તમારા. હવે બેક લઈ લઈએ આપણે અને બીજી બી લિંક આપી દીધી છે, vocational courses assignment related link. જે બી તમારા વોકેશનલ કોર્સિસ હોય, જેમ કે બીબીએ થઈ ગયું, બીસીએ થઈ ગયું, બીસીએઆર થઈ ગયું, બીબીએઆર થઈ ગયું. ઓકે, આ રીતના જે બી વોકેશનલ કોર્સિસના કેટેગરીમાં આવે છે એ કોર્સના જે અસાઇનમેન્ટના માર્ક્સ તમારે જોવા હોય તો લિંક આપી દીધી છે. આ લિંક ઉપર તમારે ક્લિક કરી દેવાનું અને તમારો એનરોલમેન્ટ નંબર જેને કહેવાય ને, ઓકે, એનરોલમેન્ટ નંબર નાખીને તમે તમારા અસાઇનમેન્ટના માર્ક્સ જોઈ શકો છો. ઓકે, સમયસર મિત્રો અસાઇનમેન્ટ લખવું ખૂબ ખૂબ જ જરૂરી છે, એ વસ્તુ ખાસ નોંધ કરી લેજો. આપણે ઓલરેડી ઘણા વિડીયોઝની અંદર તમને સમજાવેલું છે અસાઇનમેન્ટનું ઇમ્પોર્ટન્સ, મહત્વ ઘણું છે, કારણ કે જ્યારે તમારી ફાઇનલ માર્કશીટ મળે છે એની અંદર અસાઇનમેન્ટના માર્ક્સ બી હોય છે અને તમારા ફાઇનલ એક્ઝામના બી માર્ક્સ હોય છે. ઓકે, તો ઘણા વિદ્યાર્થીઓને એ બી પ્રશ્ન હોય છે કે અસાઇનમેન્ટ લખવું કમ્પલસરી છે, અસાઇનમેન્ટ ના લખીએ તો શું થશે? તો મિત્રો તમને ફાઇનલ માર્કશીટ જ નહીં મળશે જ્યાં સુધી તમે અસાઇનમેન્ટ નહીં લખશો. કારણ કે તમે કોઈ બી યુનિવર્સિટીનું રિઝલ્ટ તમે ઓપન કરીને જોશો ને તો એની અંદર, જેમ કે મારું જ રિઝલ્ટ મેં અપલોડ કરેલું છે, આપણે એક વિડીયો બનાવેલો છે. ઓકે, એ વિડીયોમાં જોજો તમે, મેં જે બીએ કરેલું છે આ યુનિવર્સિટીમાંથી, તો એ જે વિડીયો છે એ જોજો, એની અંદર મેં મારી માર્કશીટ બતાવેલું છે. એની અંદર તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે 100 માર્ક્સનું જે બીએનું આખું વેટેજ હોય તે એમાં કઈ રીતનું હોય છે. 70 માર્કનો તમારા ફાઇનલ એક્ઝામના માર્ક્સ અને 30 માર્ક તમારા અસાઇનમેન્ટના, એ રીતે તમારું 100 માર્કનું સમેશન થાય છે. ઓકે, તો અસાઇનમેન્ટ લખવું એ કમ્પલસરી છે, એ વસ્તુ ખાસ નોંધ કરી લેજો અને તમારા બધા જ ફ્રેન્ડને બી શેર કરી દેજો. ઓકે મિત્રો, તો આજનો જો વિડીયો હતો, મેઇન જો ટોપિક હતો અસાઇનમેન્ટના માર્ક્સ કઈ રીતે જાણી શકાય છે, કઈ રીતે જોવા, એ તમને કદાચ ખ્યાલ આવી ગયો હશે. આ બે લિંક આપી દીધી છે, લિંક ઉપર ક્લિક કરીને તમે તમારો જે એનરોલમેન્ટ નંબર છે એ નાખીને તમારા માર્ક્સ જોઈ શકો છો. ઓકે, એક વખત તમે અસાઇનમેન્ટ જમા થઈ જાય પછી થોડીક રાહ જોવાની. ઓકે, એના પછી તમારા અસાઇનમેન્ટના માર્ક્સ ઓટોમેટિકલી ત્યાં તમારું જે અભ્યાસ કેન્દ્ર છે અપડેટ કરી દે છે અને પછી તમે જોઈ શકો છો. ઓકે, તો તમારા ફ્રેન્ડ્સે બધાની સાથે આ વિડીયોને શેર કરી દેજો એટલે બધાની આઈડિયા આવી જાય. ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.